એમએસ યુનિવર્સિટીના વિજિલન્સ ઓફિસર સુદર્શનવાળા દ્વારા વિદ્યાર્થીઓને અપશબ્દ બોલી તેમને ધમકાવવામાં આવ્યા હતા. તે મુદ્દાને લઈને એનએસયુઆઈના પ્રમુખ અને ઉપપ્રમુખ સાથે વિદ્યાર્થીઓએ સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. વડોદરા શહેરમાં વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં એનએસયુઆઈ દ્વારા બાવીસ તારીખના રોજ હેડ ઓફિસ ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી, જેના વિરોધમાં એનએસયુઆઈ પર સુદર્શનવાળા વિજિલન્સ ઓફિસર દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. તેના અનુસંધાનમાં એનએસયુઆઈ દ્વારા એમએસ યુનિવર્સિટીના વિજિલન્સ ઓફિસર સુદર્શનવાળા દ્વારા વિદ્યાર્થીઓને અપશબ્દ બોલી તેમને ધમકાવવામાં આવ્યા હતા કે તમને એક્ઝામમાં નાપાસ કરીશ તેવી ધમકી આપતા, ત્યારે આજે એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલા અને ઉપપ્રમુખ સુજાન લાડમેર અને એનએસયુઆઈના વિદ્યાર્થી સાથે મળી સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે એમએસ યુનિવર્સિટીના વિજિલન્સ ઓફિસર સુદર્શનવાળા ફરિયાદ નોંધાવી હતી, જેમાં મોટી સંખ્યામાં એનએસયુઆઈના વિદ્યાર્થી હાજરી આપી હતી. જ્યારે સયાજીગંજ પોલીસના પીઆઈને અરજી આપી અને એમએસ યુનિવર્સિટીના વિજિલન્સ ઓફિસર સુદર્શનવાળા કાયદેસરની ફરિયાદની રજૂઆત કરવામાં આવી હતી.
અ, આજરોજ એનએસયુઆઈ દ્વારા સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે અમે અરજી આપવા આવ્યા છીએ પીઆઈ સાહેબને. જેવી રીતે તારીખ બાવીસના રોજ એનએસયુઆઈ દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું, તેમાં સુદર્શનવાળા જે વિજિલન્સ ઓફિસર છે તેના દ્વારા અમારા અમુક વિદ્યાર્થી નેતાઓને, અમુક વિદ્યાર્થી જે એનએસયુઆઈના હતા તેને ધમકાવવામાં આવ્યા હતા. એમને કીધું હતું કે તમે જે પણ વિદ્યાર્થી નેતા કરી રહ્યા છો, નેતાગીરી કરી રહ્યા છો, તેમને બધાને હું જોઈ લઈશ, તેમને બધાને હું ફેલ કરાવડાવીશ અને સાથે તમે બહાર મળશો તો તમને મારી બી દઈશ અને મારવાની પણ ધમકી આપી હતી. તેને ધ્યાનમાં લઈને આજે સયાજીગંજ અ, જે પોલીસ સ્ટેશન છે ત્યાં મથકે અમે પહોંચ્યા છીએ અને પ્રમુખ તરીકે મેં આજે અરજી આપી છે અને આજે સુદર્શનવાળા છે તેને તાત્કાલિક ધોરણે તેના પદ પરથી બરખાસ્ત કરવામાં આવે, કારણ કે આવા જે ઓફિસર છે તેમના દ્વારા એમએસ યુનિવર્સિટીનું જે તંત્ર છે જે બગાડવાનો પ્રયાસ કરી રહ્યો છે તે ખૂબ શરમજનક છે.